નમસ્કાર, અમારી કૃતિનું નામ બહુ હેતુની પ્રાણાયામ દ્વારા ખેતી છે. આમાં આપણે દરેક વસ્તુ નેચરલ રીતે કરી શકાય છે. ખેતરમાં આપણે આંતરપાક પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવે છે. આંતરપાક પદ્ધતિના કારણે આપણા ખેતરમાં કોઈ પણ એક પાક નિષ્ફળ જાય છે જાય છે અને બીજા જાય છે, તેથી આપણે નુકસાન ન થાય તે માટે બીજો પાક સારો સારો થઈ શકે છે. તેથી આપણે ખેતીમાં નુકસાન જતો નથી. આપણે ઘર ઘરમાંથી ઉત્પન્ન થતા સૂકા કચરા અને ભીના કચરાનું વિઘટન વિઘટન કરીને જ્યારે પણ આપણે પાકની ફેરબદલી કરીએ છીએ ત્યારે તેનો છંટકાવ કરવો જોઈએ. તેથી આપણા શરીર તેથી આપણા ખેતરમાં આવેલા તેથી આપણા ખેતરમાં આવેલા સેન્દ્રિય પદાર્થોની ઉણપ પૂરી કરી શકાય છે. આ છે પ્રાણી માટેનો તબેલો, જેમાં અનેક પ્રાણીઓ ખુલ્લા રાખે છે અને અનેક કેટલાક પ્રાણીઓ પાણીમાં રાખવામાં આવે છે. તે પ્રાણીઓને પાણીમાં રાખવાને કારણે તેમના શરીરનું તાપમાન જળવાઈ રહે છે અને જે જ્યારે તે પ્રાણીઓ પાણીની અંદર મળ ત્યાગ મળ ત્યાગ કરે છે, મૂત્ર ત્યાગ કરે છે, ત્યારે સમયાંતરે સેન્દ્રિય પદાર્થનું વિઘટન થાય છે અને તેનો ઉપયોગ ઉપયોગ ખેતરમાં ફુવારા પદ્ધતિ અથવા ટપક પદ્ધતિ દ્વારા કરી શકાય છે.
ઓકે, આ કેમ અંદર પાણી રાખ્યા છે?
શરીરનું તાપમાન જળવાઈ રહ્યું.
અચ્છા, પછી અહીંયા?
અહીંયા ખુલ્લા પ્રાણીઓ છે, જે ત્યાં મળ ત્યાગ કરે છે ને, એ બે જગ્યાએ ભેગું કરવાનું, પછી સૂકો કચરો, ભીનો કચરો હોય એના ઉપર મૂકી દેવાનું, એને મૂકી દેવાનું.
પછી અહીંયા?
આ કેટલાક પક્ષીઓ છે જેનો જેના જે જ્યારે પોતાનો મળ ત્યાગ કરે છે તેને એક જગ્યા ભેગું કરવામાં આવે છે અને ખેતરમાં તેનો ઉપયોગ કરવામાં આવે છે.
અહીંયા આ પથ્થર કેમ મૂક્યા છે?
આ એક કપચીનો ખાડો છે, જેમાં આપણે જ્યારે વરસાદના જરૂરથી વધારે વરસાદ આવે છે અને ખેતરમાં ખેતરના નીચાણવાળા ભાગમાં પાણી રહે છે રહે છે તે માટે આ કારણે ખેતરના નીચાણવાળા ભાગમાં રાખવાના રાખવામાં આવે છે, જેના કારણે તે વરસાદનું પાણી જમીનની અંદર જમીનની અંદર જલ્દીથી સમાવેશ થાય છે.
આ ઘર?
આ ઘર છે. આ ઘર ઉપર સોલાર પ્લેટ લગાવવામાં આવે છે, તેના તેનાથી વિદ્યુત ઉત્પન્ન થાય છે.
ઓકે, આ શું છે?
આ છે સૂકા કચરાના ખાલી આ છે ભીના કચરા.
સરસ. આ બોક્સ શાનું છે?
લાઇટની રૂમ.
Okay okay.